ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી બે સિસ્ટમો અત્યારે એક ધાનબડના વિસ્તારો આજુબાજુના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાત ઉપર અને રાજસ્થાનના વિસ્તારો ઉપર આ બીજા નંબરની સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે વાવાઝોડું ટકરાવવાની સાથે જ રાજસ્થાનના વિસ્તારોની અંદર, ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. તોફાની પવન સાથે આજે ગુજરાત રાજ્યમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી ગુજરાત ઉપર જાહેર કરવામાં આવી રહી છે. સાયક્લોનિક સિસ્ટમ બનવાના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે અને હવે ગુજરાત ઉપર પણ આ વાદળોનું ઝુંડ આગળ વધતું જોવા મળ્યું છે. બે સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતી જોવા મળી છે અને આ સિસ્ટમની દિશા હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આગામી કલાકોમાં મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો અને બંગાળની ખાડીમાંથી આવતા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાત રાજ્ય ઉપર સતત દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તોફાની પવનોની સાથે સાયક્લોનિક સિસ્ટમો લો પ્રેશર હવે ગુજરાત તરફ ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી છે અને એક સિસ્ટમ તો બિલકુલ ગુજરાત નજીક પહોંચેલી જોવા મળી છે. સિસ્ટમના ભારે દબાણના કારણે આજે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અને તાલુકા અને જિલ્લાઓની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. અનેક વિસ્તારોમાં મેઘરાજાનો તાંડવ પાછલા ચોવીસ કલાકમાં જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાક દરમિયાન એકસો ને સુડતાલીસ તાલુકાની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે અને આજે પણ મેઘરાજાનું ભયંકર સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળવાનું છે. રાજ્યની અંદર અટકેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર એકસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં એંશી ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર બેતાળીસ ટકા સુધીનો સૌથી ઓછો વરસાદ પડેલો જોવા મળ્યો છે. પરંતુ નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે જ ગુજરાત ઉપર પોતાનું દબાણને ભારે જોર આ સિસ્ટમો દર્શાવતી જોવા મળી છે.
અને સિસ્ટમનો સ્ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે લંબાયેલી જોવા મળી છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલને અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. આમ હલચલની સાથે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ભારે ને તોફાની પવન સાથે ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આ સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાત ઉપર આજથી લઈને આગામી પાંચ દિવસોમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર તોફાની પવનો સાથે વાવાઝોડાની ભારે અસર ગુજરાત ઉપર જોવા મળવાની છે. તો આજે કયા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે ને કયા વિસ્તારોમાં સામાન્ય નથી લઈને હળવા વરસાદની આગાહી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે તેની જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે જોધપુર આજુબાજુના વિસ્તારોની અંદર, નાગપુરના આગ આગ આજુબાજુના વિસ્તારોમાં એક સાયક્લોનિક સિસ્ટમ અત્યારે પહોંચેલી જોવા મળી છે અને આ સિસ્ટમ ભોપાલ, ઇન્દોર, કોટા, ઉદયપુર અને જોધપુરના વિસ્તારોમાં અત્યારે ટકરાઈને પોતાનું ભયંકર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે અને હવે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત ઉપર ટકરાવા માટે આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. જેમાં પણ સિસ્ટમના તીવ્ર દબાણ અને ભારે અસરોને જોતા ઉત્તર ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીના જિલ્લાની અંદર પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં અત્યારે વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે. આમ મેઘરાજાની એન્ટ્રીની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર પવનની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ પણ અત્યારે વધતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર ખેડબ્રહ્મા, પાલનપુર, હિંમતનગરના વિસ્તારો, મહેસાણા, રાધનપુરની સાથે થરાદના પંથકોની અંદર અત્યારે ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે તોફાન પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું જોવા મળ્યું છે. પવનોની તીવ્રતા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારો અને મકાનોની અંદર પાણીનો ગરકાવ આજે જોવા મળી શકે છે. વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળશે અને લો પ્રેશર સિસ્ટમ હવે ધીમે ધીમે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની સાથે સાથે ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં સુરત, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને આજે તીવ્ર ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, તાપીના વિસ્તારની અંદર, ડાંગના વિસ્તારની અંદર હળવાથી લઈને મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એકાએક દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે અત્યંત ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે વાપીના વિસ્તારોની અંદર સાથે સાથે સાપુતારાનો વિસ્તાર, દમણ, દાદરા નગર હવેલીની અંદર, વલસાડના જિલ્લાની અંદર બિલીમોરાનો વિસ્તાર, વનસાડાના વિસ્તાર, આહવાનો પંથક, નવસારીની સાથે ડાંગ જિલ્લાની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. સુરત, બારડોલી, વ્યારાના પંથકોમાં, તે ઉપરાંત ઉમરપાડાના વિસ્તારની અંદર, ડેડિયાપાડાનો વિસ્તાર, વાંકલ, કોસંબાના પંથકોની અંદર, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર દહેજના પંથકોમાં, સાથે સાથે જાંબુચર, કરજણ અને સિનોરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાનું આજે ભયંકર સ્વરૂપ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું આજે ભારે મેઘતાંડવ જોવા મળશે, જેવી પણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સિસ્ટમનું અત્યંત ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં આજે દાહોદ, છોટા ઉદેપુર, મહીસાગરના વિસ્તારોની અંદર અને પંચમહાલના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અત્યંત ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારોમાં આગામી કલાકોમાં ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ જોવા મળશે, જેમાં દાહોદ, છોટા ઉદેપુર, મહીસાગર અને પંચમહાલના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. જોકે અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખેડાના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. ધોળકાનો વિસ્તાર, નડિયાદ, આણંદના જિલ્લાની અંદર, ખંભાતનો વિસ્તાર, લુણાવાડા, ગોધરા અને બોડેલીના વિસ્તારોમાં અત્યારે વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં પવનની ગતિવિધિનું જોર વધતું જોવા મળી શકે છે અને લો પ્રેશર સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ધીમે ધીમે જોર વધતું જોવા આજે મિત્રો મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવે તો સૌરાષ્ટ્રની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો બનીને હવે ધીમે ધીમે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને ગુજરાત ઉપર પવનની ગતિવિધિ અત્યારે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાત ઉપર અથડાતા જોવા મળ્યા છે. અને આ તોફાની પવનોની અસરોને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રના તાલુકા અને જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે, અને જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું જોર વધતું જોવા મળશે. જુનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદના પંથકોની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, રાજકોટના વિસ્તારોની સાથે જામનગરના પંથકોની અંદર મેઘરાજાની તીવ્ર અસરો વર્તાતી જોવા મળી છે અને સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર પણ ગાજવીજ સાથે વાતાવરણની અંદર પલટા સાથે તીવ્ર વરસાદ પડવાની આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી રહી છે. સિસ્ટમનો ઘેરાવો કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો દર્શાવતો જોવા મળ્યો છે અને કચ્છની અંદર પણ અત્યારે ધીમેથી હળવો વરસાદ વરસતો જોવા મળ્યો છે અને આજે કચ્છના વિસ્તારોમાં ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા અને રાપરના વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળશે, તો લખપતના વિસ્તારને ખાવડના વિસ્તારોની અંદર ધીમી ગતિએ હળવો વરસાદ પડી શકે છે. આમ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી હોવાના કારણે અત્યારે આ સિસ્ટમનું ભારે દબાણ રાજસ્થાનના વિસ્તાર, જોધપુરના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે અને એક સાયક્લોનિક સિસ્ટમ ધાનબડ આજુબાજુના વિસ્તારોમાં પોતાનો કાળો કહેર વર્તાવતી જોવા મળી છે. આ બંને સિસ્ટમો હવે ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી છે. આમ ગુજરાતની અંદર આજને આગામી દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિભારે વરસાદ ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે, જેને લઈને આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી દર્શાવવામાં ગુજરાત ઉપર આવી રહી છે.